નમસ્કાર મિત્રો, દરેક શ્રોતાને નમસ્કાર. આપના માધ્યમથી <clears throat> મારે એટલું કહેવું છે કે અદાણી પરિવાર દ્વારા ગૌતમભાઈ અદાણી અને અદાણી પરિવાર હસ્તક અને અદાણી ફાઉન્ડેશન અને અદાણી પોર્ટ અને સેજ <clears throat> દ્વારા એક ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે. પ્રાચીન મંદિર એવા દાનેશ્વર મહાદેવના સાનિધ્યમાં અને વર્તમાનની અંદર જે દેશને જે જરૂર છે એવા કથાકાર પરમ પૂજનીય વંદનીય એવા કશ્યપ શાસ્ત્રી મોટા ભાડિયાવાળા એમના મુખેથી કથાનું રસપાન કરાવશે. તો મારે ધર્મ શું છે એ વિશે મારી સમજ પ્રમાણે હું દરેક લોકોને, દરેક ગુજરાતના ધર્મપ્રેમીઓ ભાઈઓ બહેનોને હું કહેવા માંગીશ કે મિત્રો, ધર્મ શું છે? આ દેશ છે ને, ભારત દેશ ધર્મથી હાલે છે. જે દેશની સંસ્કૃતિ ટકલ છે ને ધર્મના કારણે ટકલ છે. આજે મારે આઉટ ઓફ ઇન્ડિયાની વાત કરવી છે, યુરોપની અંદર જ્યારે આપણે એક ટૂંકો તમને એક દ્રષ્ટાંત આપી દઉં આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને કે યુરોપની અંદર લગ્ન જીવન 60થી 65% એવો દુનિયાનો વર્લ્ડનો એક સર્વે બોલી રહ્યો છે, 60થી 65% ઘરવાસ ભાંગી રહ્યો છે. ત્યારે ભારતની અંદર આખા વિશ્વની અંદર જે ઓછામાં ઓછા ઘર બગડતા હોય, આપણે કહીએ ને કે ડાયવર્સ, જે બે માણસ છૂટા થતા હોય, એવા લગભગ ઓછામાં ઓછા આખા વિશ્વની અંદર ભારતની અંદર એનું માત્ર ને માત્ર કારણ છે ધર્મ. પછી સનાતન હોય કે ગમે હોય, ગમે એ ધર્મ હોય, એનું મુખ્ય કારણ ધર્મગુરુના કારણે. અને આવા ભાગવત ભગવાન એટલે ભગવાન કૃષ્ણ એટલે શું? કૃષ્ણની લીલા જે હતી અપરંપાર, કેમ જીવાય, કેમ દરેકે પાસે કેમ જીવાય, કેમ વેપાર કરાય, કેમ રાજકારણ કરાય, એ બધી વસ્તુ આ મહાભારતની અંદર છે. અને પિતૃ મોક્ષ માટે પણ ઘણા બધા આત્માના કલ્યાણ માટે પણ આ કથા રાખતા હોય. ત્યારે મારે ગૌતમભાઈને ખૂબ અભિનંદન દેવા છે, સાથે સાથે એમની ટીમ અદાણી ફાઉન્ડેશનને ખૂબ અભિનંદન દેવા છે. સાથે સાથે હું વાત કરીશ, મારી ઉંમર છે, આજે આપના માધ્યમથી ગુજરાતને કહેવા માંગીશ કે મારી ઉંમર 55 વર્ષ છે. હું જ્યારે 11 વર્ષની ઉંમર હતી 1982માં, ત્યારે રોજગાર નહીં હતા, ત્યારે હું એક ખાખી ચડ્ડી અને ખાખી શર્ટ પહેરીને મુંબઈ ગયો હતો કામ માટે 82ની અંદર. એમ કરતાં કરતાં 1991 આવ્યા એટલે મારા લગ્ન થઈ ગયા 89માં, અને 91માં કચ્છમાં આવ્યો. અને કચ્છમાં આવ્યા પછી હું ઘણા બધા ધંધા કર્યા, બકાલાનો ધંધો કર્યો, દૂધનો કર્યો, પણ ક્યાં બહુ બહુ ફાવટ નથી ક્યાં. પણ છકડો લીધો, અહીંયાથી ભાડિયાથી માંડવીના ફેરા કરતા હતા 5-5 રૂપિયામાં પેસેન્જરમાં. અને પોર્ટ આવ્યા, અદાણી પોર્ટ આવ્યા પછી અમારે બાજુમાં જેને કહેવાય ને એકદમ કરંટ લાગ્યો એવો ટાટા પાવર અહીંયા આવ્યો. એના કારણે, અદાણી પોર્ટના કારણે, કેમ કે કોલસો અદાણી પોર્ટ ઉપર ઉતરે એટલે આ પ્રોજેક્ટ આવ્યો, અદાણી પાવર આવ્યો, સોલાર આવ્યો, કોપર આવ્યો, પછી અને જિંદાલ આવી, ઘણા બધા ઉદ્યોગો અદાણી પોર્ટના કારણે મિત્રો આવ્યા. એટલે આજે હું તમને એક આંકડા એવા આપું છું કે આજે નાના વાડિયા છે અમારા ગામમાં, જ્યારે ડિલિવરી પ્રસંગ આવતા હતા ને થતા હતા, ત્યારે ઓલો ખુલ્લો છકડો હોય ને, ડુક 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 ડુક, જામનગરના બનાવટ, રાજકોટ, એવા છકડાથી હું ડિલિવરી કેસ ગાદલા નાખીને માંડવી લઈ જતો હતો અને બિદડા લઈ જતો હતો, એવી પરિસ્થિતિ હતી. આજે અમારા ગામની અંદર 300 ઘર છે, હજારની સંખ્યા છે રહેવાની માણસોની. તો ત્યારે અમારા ગામની અંદર 600 તો ખાલી બાઇક છે, એક પણ બાઇક નહોતી. અમારા એક તહેસીલદાર કંપની પ્રેમજી શેઠ કને એક બાઇક હતી અને એક અમારા માજી સરપંચ દિનેશ બાવાજી કને બાઇક હતી, બાકી કોઈના કને ગાડી નહોતી મિત્રો. ત્યારે આજે અમારા કને 600 ગાડીઓ છે અને દરેક ઘરની અંદર લગભગ એવરેજ કરવા જઈએ તો 30થી 40 હજાર રૂપિયાના મોબાઈલ છે એક ઘર પાછળ, દરેક બાઇકથી. અને કોઈ બસ સેવા નથી અમારા કને, બધા પ્રાઇવેટ વાહનથી ભુજ જાય, માંડવી જાય, મુન્દ્રા જાય કંપનીમાં. ત્યારે આટલો બધો વિકાસ થઈ રહ્યો છે. અને મિત્રો, બાજુમાં મૂળ ગામ મારો મોટા ભાડિયા, અમે લોકો અહીંયા લગભગ 45 વર્ષ થઈ ગયા આ ગામમાં આવ્યા. મોટા ભાડિયાની વાત કરવા જાઉં આંકડાકીય રીતે તો ત્યાં લગભગ 1000થી 1100 ઘરની વસ્તી છે. એ ગામની અંદર લગભગ 1-2 ટકાનો ફરક પડે, 65થી 70% રોજગાર આ પોર્ટના કારણે. પછી અલગ અલગ કંપનીમાં જતા હોય. પોર્ટ આવ્યા પછી આજે અર્થવ્યવસ્થા મોટા ભાડિયાની 70%ની આજુબાજુ. આજે વાત રહી ગાડીઓની, વ્હીકલની, કોમર્શિયલ જે આપણે વ્હીકલ કહેવાય કે જેસીબી કે હાઇડ્રા કે આઈવા એવા જેસીબી અલગ અલગ ઇટાચી એવા જે કંઈ અલગ રોજના એવરેજ મિત્રો હું એક એવા આંકડા આપવા જઈ રહ્યો છું અડાણીના કારણે, અડાણી ગ્રુપના કારણે, ત્યારે રોજના 5થી 6 લાખ રૂપિયાના વાહન રોજ ડેલી આવે છે. આજે 100 કરોડ રૂપિયાના કોમર્શિયલ વ્હીકલ છે મોટા ભાડિયાની અંદર. જેસીબી હોય, આઈવા હોય, હાઇડ્રા હોય, ઘણા મોટી મોટી લિફ્ટ હોય, મોટા મોટા જે કંપનીઓમાં હાલે છે. આજે 100 કરોડના વ્હીકલ છે આ ગામની અંદર મિત્રો. અને રોજગાર અને ત્યારે એજ્યુકેશન પણ સારો થયો છે અહીંયાનો. લોકો પણ ઘણા બધા લાખ લાખ રૂપિયા પગારવાળા પણ માણસો આ કંપનીમાં થયા છે. એ લોકોને જોબ મળી રહ્યો છે, રોજગાર મળી રહ્યો છે. અને અમે લોકો તો એટલો બધો પરેશભાઈ સંઘર્ષ કરી રહ્યા છે જે મુંબઈ અમારા મોટા ભાડિયા નાના ભાડિયામાંથી જે જૈન સમાજ સિવાય લગભગ 250થી 300 લોકો અમે લોકો મુંબઈમાં હતા. આજે પરેશભાઈ 6 ફેમિલીથી 7 ફેમિલી ખાલી મુંબઈમાં છે બે ગામમાંથી, જૈન સમાજ સિવાય. કેમ કે જૈન તો બધા લગભગ ગાટા ગાટા મુંબઈ હાલ્યા ગયા. ત્યારે મિત્રો હું અડાણી ગૌતમભાઈ અડાણી ફાઉન્ડેશનને ખૂબ અભિનંદન આપું છું. આવા રોજગારના સ્રોત હું મિત્રો જ્યારે 5-5 રૂપિયાના રિક્ષાના ભાડા કરતો હતો અને તે વખતે ઠંડી પડે ને, 93-94ની વાત કરું આપના માધ્યમથી, કચ્છ ભૂમિના ન્યૂઝના માધ્યમથી, ત્યારે મિત્રો હું મારે ઠંડી પડે ને ત્યારે બૂટ ન લેતો હતો, મારા કને પૈસા નહોતા, માંડ માંડ છકડો મારો ઘર ગુજરાન હાલે. ત્યારે હું માંડવીના ભેડમાંથી જે યુરોપમાંથી ગાંઠડી આવે એની 40 રૂપિયાની 50 રૂપિયાની જર્સી ઠંડીની સિઝનમાં લેતો હતો. આજે મારા છોકરા ઉદ્યોગપતિ છે. આજે અમે લોકો કરોડોના ટર્નઓવર કરી રહ્યા છે સમગ્ર કચ્છ. ખાલી અડાણીના કારણે નથી, પણ અડાણી માત્ર ને માત્ર અડાણી પોર્ટ આવ્યા પછી જે કચ્છનો વિકાસ થયો. આજે આખી માણસો મુંબઈ જતા હતા, આઉટ ઓફ આખી દુનિયામાં રોજગાર માટે કચ્છના લોકો માઇગ્રેટ થઈ ગયા હતા. પણ છેલ્લા હમણાં હવે છેલ્લા 20થી 25 વર્ષમાં લોકો આખા વિશ્વના ચાઇનાના કોરિયા ટેકનોલોજી, ચાઇના ટેકનોલોજીથી પાવર પ્રોજેક્ટ બે બન્યા અડાણીને ટાટા. ત્યારે મિત્રો આખા વિશ્વના માણસો કચ્છમાં આવી રહ્યા છે. એનો જસ જાય છે ગૌતમભાઈ અડાણીનો. તો હું સરકારને પણ અભિનંદન આપું છું, સરકાર પણ સપોર્ટ કરે છે, ત્યારે હું ખૂબ અભિનંદન આપું છું. અને ઇન્ડસ્ટ્રીનો ઉદ્યોગકારોનો હું હિમાયતી માણસ છું, કેમ કે રોજગાર ખપશે. હવે વાત રહી સેવાની મિત્રો, ત્યારે અડાણી ફાઉન્ડેશન દ્વારા ખાલી મુંદ્રાનો આંકડો આપું તો 1 લાખની ઉપર વૃક્ષારોપણ કરે છે. ખાલી વૃક્ષારોપણ કરી નથી નાખ્યો, સાથે સાથે માણસો રાખી પાણી પણ આપે છે સુરક્ષિત રીતે. જંગલો પણ આજે નાની ખાખરમાં તમે જાઓ, આજે તમે માળી ડેસર પર જાઓ, વિરાણી જાઓ, આપણે પત્તા પર જાઓ, વિસરી માતા, એવા ઘણા વનો, રાસાપીર સર, રાસાપીરની દરગાહ છે, ત્યાં પણ તમે જંગલ જુઓ. અને ભવિષ્યમાં 2-5 વર્ષની અંદર આખો કચ્છ ગ્રીન બની જશે મિત્રો. હજી તો આંકડા હું માંડવી તાલુકાના બિદડા ગામમાં કર્યો છે, પછી પીપરીમાં કર્યો છે, ઘણા ગામોમાં, નખત્રાણામાં છે, અબડાસામાં છે, સાંગીમાં છે, ખાવડામાં છે. ખાવડામાં એક ભાઈ મને મળ્યા, કાસમભાઈ કરીને, મને કે ગઢવી કંપની આવી અમારા કને, ખાવડા સાઈડની વાત કરું છું, ત્યારે મેં એક જેસીબી લીધો હતો 2 લાખ રૂપિયા જેમ તેમ જ્યાં ત્યાં જૂનું પૂર્ણું લીધો હતો. આજે મારા કને 10 જેસીબી છે, 4-5 આવ્યા છે અને હું સ્કોર્પિયો ગાડીથી ફરું છું. મિત્રો, ઇન્ડસ્ટ્રી અને ખેતી બેને ટકાવવા પડશે, ખેતી પણ ટકવી પડશે. ત્યારે અદાણી ફાઉન્ડેશન દ્વારા જે બાગાયતી ખેતીમાં પણ ઘણા બધા 100 ઝાડ તમારી વાડીમાં હોય તો એમાં પણ કંઈક અલગ યોજના છે. પછી આખા કચ્છ માટે પણ એવી યોજના છે કે તમે વરસાદી પાણી સંગ્રહ કરો અને એના માટે પણ 10-11 હજાર રૂપિયાનું ડોનેશન આપવામાં આવે છે. ત્યારે આપણે વાડીમાં ડ્રીપ કરીએ છીએ એમાં પણ ડોનેશન આપવામાં આવે છે. અને મુન્દ્રાની અંદર ઘણી બધી સ્કૂલો પણ હાલે છે. હમણાં હું એક નાનકડું દ્રષ્ટાંત હમણાંનું લેટેસ્ટ આપું તમને, આ 1.5-2 મહિના થયા ભૂમિપૂજન થયો છે મોટા ભાડિયામાં. મોટા ભાડિયાના વિરમભાઈ ગઢવી અને ખીમરાજભાઈ ગઢવી તાલુકા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય અદાણી ફાઉન્ડેશનમાં જાય છે. અને એક્સેસ સાહેબ અને કિશોરભાઈ પંક્તિબેનને એક રજૂઆત કરે છે કે ભાઈ અમારા ગામમાં એક લાઇબ્રેરીની જરૂર છે, લાઇબ્રેરી નથી. તો એમની અપેક્ષા એવી હતી, બે જણા મને જણાવ્યું, અમારી એક તો ભૂમિ પૂજન વખતે હું મને આમંત્રણ આપ્યો હતો એટલે હું ગયો હતો કે અમારી 10-12 લાખ રૂપિયાની અમારી ઈચ્છા હતી, પણ રક્ષેશ સાહેબે પોતાના વક્તવ્યમાં કીધું કે અમારા ઉપર ગૌતમભાઈ સરનો એવો ખાસ આદેશ છે કે શિક્ષણ માટે જેટલો મેક્સિમમ થાય એટલો કામ શિક્ષણ એજ્યુકેશન માટે કરો, એજ્યુકેશન એટલે રાષ્ટ્રના વિકાસ માટે કરો. 55 લાખ રૂપિયાની લાઇબ્રેરીનું ભૂમિપૂજન અદાણી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. આપણે બરાબર હોઈએ તો કંપની 100% બરાબર છે. મારો અનુભવ નાના
ગૌચરના સુધારણાના કેવા કાર્યો કર્યા?
પરેશભાઈ ગૌચરની વાત કરવા જો અમારા નાના ભાડિયાની અંદર 4 તળાવ બનાવ્યા છે અમે. જ્યાં 4000 ટીડીએસના પાણી હતા ત્યાં 600 ટીડીએસના પાણી છે. અહીંયા જ એક દેવાંગ નાણ ગઢવીની વાડી છે, અહીંયાથી 1.5-2 કિલોમીટર ઉગમની બાજુ કાંડાગરા અને ભાડિયાની બેની વચમાં ત્યાં તળાવનું કામ કરવામાં આવ્યું. ત્યાં ખેડૂતો અને અદાણી 50-50%માં કરવામાં આવ્યું. 4000 ટીડીએસની બદલે 600 ટીડીએસ થઈ ગયા. પછી અમારા આજે પણ હયાત 3 તળાવ છે અદાણી ફાઉન્ડેશન દ્વારા. એમાં અમારો ગામનો જૈન મહાજન 50%માં અને 50%માં અદાણી ફાઉન્ડેશન 3 તળાવમાં પાણી છે. અસંખ્ય જીવ જનાવરને પાણી મળી રહ્યું છે. મિત્રો, કંપની સારી છે. અદાણી ગૌતમભાઈ અદાણીનો ખૂબ આભાર. અને ધર્મ સાથે આપણે જ્યાં લગે જોડેલા હશું ને ત્યાં લગે આપણી સંસ્કૃતિ ટકશે ને આ દેશ સંસ્કૃતિનું છે મિત્રો, સંસ્કૃતિ સાથે રહેવું જોઈએ. અને કરસબ શાસ્ત્રી તો એક કચ્છના એક મોટું નામ કથાકાર તરીકે, અને અમારા તો પૂજનીય અને વંદનીય અમારા ચારણ સમાજના છે, એટલે બહુ જબરજસ્ત રસપાન થવાનું છું. દરેક કચ્છના લોકોને આમંત્રણ આપું છું. એક કથાનું પણ તમે ગ્રહણ કરજો, કથાના શબ્દ છે, ધર્મથી ટકશો. અને 18 વર્ણને બધાને આમંત્રણ છે, બધા આવજો. દાનેશ્વર મહાદેવ જે શિરાચામાં મંદિર છે અને કંઈક સાધુ સંતો અહીંયા પ્રાચીન મંદિર છે, ઘણા ભક્તિ કરીને અહીંયાથી ગયા છે. સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન છે. તો આપણે બધા મળી અને અદાણી ફાઉન્ડેશન, અદાણી ગ્રુપને ખૂબ અભિનંદન. સાથે સાથે આપણે આવનારા સમયની અંદર પણ જે નંદી જો ફરી રહ્યા છે, ભટકી રહ્યા છે, એના કારણે જે એક્સિડન્ટ વ્હીકલો વધી ગયા કંપની આવ્યા પછી, તો એ એક્સિડન્ટો થાય છે, એમાં ઘણી બધી સેવા અદાણી કરે છે. પણ હજી વધારે જરૂર છે આપણે આ બાજુ ક્યાંક જ્યાં જ્યાં વ્હીકલ ઓછા હોય ત્યાં એક નંદી શાળા પણ આપણે બનાવીએ. મનોજભાઈ સોલંકી, વિનોદભાઈ સોલંકી પણ બહુ જબરદસ્ત કામ કચ્છની અંદર કરી રહ્યા છે. વી કોકરેટવાળા પરબતભાઈ કરી રહ્યા છે. ત્યારે આપણા બધા ધર્મ પ્રેમી 18 વરણ મળી અને આ નંદીનો પણ કાંઈક ભવિષ્યમાં આપણે એની વ્યવસ્થા કરવી પડશે. તો ચાલો આપણે શિરાચા 14 તારીખના ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે કશ્યપ શાસ્ત્રીના મુખ્યથી રસપન થવાનો છે. તો આપણે આ ભાગવત સપ્તાહનો આપણે લાભ લઈએ અને પ્રસાદનો લાભ લઈએ એવી દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન, નાના ભાડિયા.